આ દુનિયામાં માથી મોટું કોઈ નથી સાહેબ. પછી જન્મની દેનારી માં હોય કે મઢની બેહનારી માં હોય. અને એક જો કે આ અમારો કાયમનો વિષય છે, પણ આજે આ ગામના આંગણે અમે પહેલા વહેલા છે, તમને કાયમ માટે કહું છું, એક શબ્દને યાદ રાખજો સાહેબ, કે દુનિયામાં તમારી ઉમરાવાળી રાજી છે ને તો જ ડુંગરાવાળી રાજી છે. ઉમરાવાળી રડતી છે ને તમે ડુંગરે જાઓ કે કોઈ મઠ મંદિરે જાઓ, ગાવા મંડપ કરો, ગમે કરો, એ લેખે નથી સાહેબ, એ બધું એળે છે. પણ જેને ઉમરાવાળીને રાજી કરી દિવસ ઉગે અને કદાચ તમારા માવતરના ચરણની રજ માથે ચડાવી દ્યો એટલે સાહેબ અડતાલીસ કલાક તમારી સામે કાળ નો આવી શકે, એ તમને ગેરંટી આપી દઉં છું. જન્મની દેનારી માને દિવસ ઉગે નમી જાઓ અને મા માથે હાથ ફેંકી જાય, જા બેટા સુખી થાજે. પછી સાહેબ કદાચ હાઈવે રોડ ઉપર કદાચ એકસો વીસ કે એકસો પચાસ ની ગાડી જતી હોય અને યમરાજા આવે ને તો એને જગ્યા કરી દેવી પડે સાહેબ. શું કામ? કે માના આશીર્વાદ તમારી માથે હોય. એવી રોહિશાળાની ધરતી જ્યાં માં ભગવતી આવડ આવડ ખોડલ જોગડ તોગડ હોળ સોસાઈ બીજબાઈ અને માં આઈ ખોડલ સાત બેનું ને આઠમો મેરખ્યો ભાઈ, જેને આપોઆપ અવતાર લીધો અને આ દુનિયાની માલપા આ ધરતીના ભારને હળવો કરવા માટે માં ભગવતી આવ્યા. પણ માં કેવી હોય છે? એક દી આઈ આવડે આઈ ખોડિયારને કીધું કે બેન ખોડાલ, હા બેન, હે બેન ખોડલ, આપણે આ ધરતી ઉપર અવતાર લીધો છે. શું કામ? કે આ ધરતી ઉપર પાપ વધી ગયું છે, પાપને હળવું કરવા માટે આપણે અવતાર લીધો છે. પણ બેન ખોડલ, મને એક વાતની ખબર નથી પડતી. કોણ કે છે માં આઈ આવડ? તેથી મારી આઈ ખોડલે કીધું કે બેન આવડ, હાથે બહેનોમાં આપ બધાયથી મોટા છો, તમે અમારા વડીલ છો. બેન તમે કયો એ કરવા માટે અમે તૈયાર છીએ. ત્યારે આય આવડે કીધું, બેન ખોડલ, આપણે જેદુના મામડિયા ચારણના નેહમાં અહીંયા આવ્યા તેદુના અત્યાર સુધી મેં કોઈ દી જોયું નથી કે મામડિયા ચારણે એક પલવાર આંખ બંધ કરી નીંદર કરી. જોયો સાહેબ? પછી આપણે કાળા માથાના માનવી હોય તો એને ભગવતી હોય તો ભલે, એના એના માવતરની વ્યાધિ હોય તો સાહેબ આજના સંતાનોને અમે કહીએ છીએ કે કદાચ માં લીલામાં હુઈ તમને સુકામાં હુવારીને દુનિયામાં આંગળી પકડી અને પોતાના થાનનું પૈપાન કરાવીને દુનિયા તમને દેખાડે અને પછી મોટા થઈને સોરીના ચાર ફેરા ફરી જાય, એક નવો ઢા આવે અને જન્મ દેનારી જનેતાને ભૂલી જાય ને, તેથી માના હૃદયમાં એમ થાય કે બાળક જણ્યો એની કરતા મેં એક પથ્થરને જન્મ આપ્યો હોત ને તો એ પથ્થર મને ક્યાંક કાયમ આવે છે. અને અત્યારે આ કળિયુગ છે સાહેબ, એમાં હું તમારી ભેગો આવી ગયો. હું કાંઈ મોટી વાત કરું નોખો નથી, પણ એ જમવા માટેના માવતરના વારા કરે ને એ સંતાનોને મેં કહી દી છે કે દુનિયામાં તમે જીવવાને લાયક નથી સાહેબ. જેદી તમારા સંતાન થાય છે ને તમને એ દિવસ દેખાડશે ને તેથી આગલો દિવસ તમને યાદ આવશે કે મેં બહુ ખોટું કરી નાખ્યું છે. પણ બાપ તેથી આ આવડે ખોડિયારને કીધું કે બેન ખોડલ, આ રોહિશાળાની માલપા ભગવાન શિવના વચનથી આપણે આવ્યા છીએ. આવ્યા તેદુના મેં કોઈ દી નથી જોયું કે આપણો બાપ મામડિયો ચારણ એક પલવાર આંખ બંધ કરી નીંદર કરે, રાતને દી જાગતા જ હોય.